Surat જિલ્લાના પલસાણા તાલુકાના વંઝોડિયા ગામે વીજ લાઇનના કારણે એક પરિવાર પર સતત મોતનું જોખમ તોડાઈ રહ્યું છે. ગામના સ્મશાન જતા રોડ પર આવેલા ઉકરડા ફળિયામાં સુખાભાઈ અમથાભાઈ હળપતિનું મકાન આવેલું છે, જેની બરાબર ઉપરથી અને બે ઘટાદાર વૃક્ષોની વચ્ચેથી પસાર થતી ભૂતપોર સબસ્ટેશનની વીજ લાઇન ગંભીર અકસ્માતને આમંત્રણ આપી રહી છે. આ લાઇન ઘરની એટલી નજીક છે કે સામાન્ય પવન કે વરસાદ જેવી કુદરતી આફત સમયે જો વીજતાર તૂટી પડે તો આખા પરિવારનો ભોગ લેવાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક પરિવાર અને ગ્રામજનો દ્વારા આ જોખમી પરિસ્થિતિ અંગે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં તંત્રના બહેરા કાને આ વાત પહોંચી હોય તેમ લાગતું નથી અને ત્યાર સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. વીજ લાઇનની આસપાસ આવેલા વૃક્ષો પણ જોખમમાં વધારો કરી રહ્યા છે. વહીવટીતંત્રની આ ઘોર બેદરકારીને કારણે સુખાભાઈનો પરિવાર દરરોજ જીવના જોખમે જીવી રહ્યો છે. ગ્રામજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ માર્ગ સ્મશાન તરફ જતો હોવાથી સતત અવરજવર રહે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે? વંજોડિયા ગામના રહીશોની એક જ માંગ છે કે કોઈ જાનહાનિ થાય તે પહેલા આ લાઇનને તાત્કાલિક ખસેડવામાં આવે અથવા તો સુરક્ષિત કરવામાં આવે.
પ્રશ્ન લઈને બેઠેલા એમ કે
હું આકાશભાઈ મહેશભાઈ, ગામનો સભ્ય છું. આપણે ઉકરડા ફળિયામાં રહું છું. ઘરના ઉપર એને થાંભલો જતો છે, ત્યાં આગ પણ લાગલી ડીપીમાંથી, ત્યાં ગાય મરી જાય, ત્યાં ફેન્સિંગ કરવા કે એ લોકો આવ્યા નથી હજુ. એટલે અમે આ જાણ કરીએ છે એ લોકોને ને આ પ્રશ્ન અમે ઉઠાવેલો છે ને અગાડી જે કંઈ કાર્યવાહી થાય તે અમે અગાડી વધાવીએ છીએ.
ગંગાબેન.
કયું ગામ તમારું આ?
વિંજોડિયા જ.
કયું ફળિયું?
ઉકરડા ફર્યું.
શું સમસ્યા છે તમારી આ?
ઉપર અમારાથી લાઈન ગયેલી હે, ઉપર ચણગા પટ્ટા હે, તમારું ઘર હોસલ ગયેલું. તો જીબી વાળાને બે ચાર વાર એ કર્યું તો કોઈ સંભાળતું નથી. અમારું ઘર કોઈ પડે તો હલગી જાય તો અમે કાં જઈએ, એવું કહેતા છે અમે.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.